જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જલારામ બાપાની ઘંટી પીસવાની આકસ્મિક સેવા પાછળનું રહસ્ય શું છે તે જાણીશું. રાજકોટમાં રાણબાઈ અને રૂડબાઈ નામની બે બહેનો રહેતી હતી, જેઓ દરરોજ સંતોની સેવા કરવાનું પવિત્ર કાર્ય કરી રહી હતી. સંસારમાં રહેતા અને સંતોને નિસ્વાર્થ સેવાનું પવિત્ર કાર્ય કરવા માટે તેઓ પ્રેરાયેલા હતા. તેઓ હંમેશા સત્સંગ, ભજન અને ભક્તિમાં મગ્ન રહેતા. આ બહેનોના ભક્તિભાવ અને સંત સેવાને કારણે સમગ્ર વિસ્તારમાં તેમની ઘણી પ્રસિદ્ધિ હતી. તેઓ પોતાના ઘરમાં સંતો માટે મહેમાન નવાજી કરતા અને તેમની સેવામાં લાગેલા રહેતા. તેમણે પોતાના ઘરને સંતોને આવકારવાનું એક પવિત્ર સ્થળ બનાવી દીધું હતું. આ બહેનોએ સંતો માટે પ્રેમથી રસોઈ બનાવવી, ભોજન કરાવવું અને જરૂરિયાત પ્રમાણે સંતોને સેવા પૂરી પાડવી આદિ કામો નિસ્વાર્થ રીતે કરવાનું ધ્યેય ધરાવતા. તેમનું જીવન આ વિશેષ કાર્યમાં સમર્પિત હતું. દરેક સંતને તેઓ અનંત પ્રેમથી આવકારતા તેમજ આદર અને નિસ્વાર્થ ભાવથી તેમની સેવા કરતા. જ્યારે જલારામ બાપા આ બહેનોના પવિત્ર કાર્ય વિશે સાંભળે છે, ત્યારે તેમણે મનમાં વિચાર કર્યો કે આ બહેનોને સાથે મળીને તેમને આશીર્વાદ આપવો જોઈએ. તેઓ તરત જ આ બહેનોને મળવા જવાનું નક્કી કરે છે. તે સમયે સેલા ગામના પ્રસિદ્ધ સંત લાલા ભગત પણ બાપાના સાથોસાથ ત્યાં આવ્યા. બાપા અને લાલા ભગતની હાજરીમાં બંને બહેનોમાં અખૂટ આનંદ અને ઉત્સાહ છવાઈ ગયો. તેઓ બાપા અને લાલા ભગતનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કર્યું. રાત્રે ભક્તિ અને ભજન કીર્તનનો મંત્રમુગ્ધ કરી દે તેવો માહોલ સર્જાયો. બાપા અને લાલા ભગતના ભજન કીર્તનની પવિત્ર લય અને ભાવભરી ભક્તિએ સમગ્ર વાતાવરણને આધ્યાત્મિક પવિત્રતા અને શાંતિથી ભરી દીધું. બંને બહેનો ખૂબ ભક્તિભાવથી આ ભજન કીર્તનમાં જોડાઈ ગઈ. રાત્રિના ભજનના અનુસંધાને તેઓએ સહેજે વિમુખ થઈને આત્માનો આનંદ માણ્યો. સવારે જ્યારે રાણબાઈ અને રૂડબાઈને ગાયો ચરાવવા માટે ખેતરમાં લઈ જવાની જવાબદારી આવી, ત્યારે તેઓ વહેલા જ ખેતર તરફ જવા નીકળ્યા. તેમના મનમાં હતું કે ગાયો ચરાવીને તેઓ વહેલા પાછા આવીને ઘંટી પીસવાનું કામ પૂરું કરશે. આ બાબતને બાપાએ ધ્યાનમાં લીધી અને વિચાર કર્યો કે આ બંને બહેનો દિવસભર ખૂબ મહેનત કરે છે, તો તેમનો થાક ઘટાડવા માટે ઘંટી પીસવાનું કામ તેઓ પૂર્ણ કરી દે અને બંને બહેનોને થોડી રાહત મળે.
જલારામ બાપાએ ભગવાનના નામથી ઘંટી પીસવાનું કામ શરૂ કર્યું. બાપા પોતાના પવિત્ર મનથી, નિસ્વાર્થ ભાવથી અને ભગવાનના સ્મરણ સાથે આ કાર્ય કરતા રહ્યા. તેઓ કોઈ પણ શરમ કે માન મર્યાદા વિના આ નમ્રતાનો કાર્ય પૂરા કરવાના પ્રયાસમાં લાગેલા હતા. થોડા સમય પછી બાપાએ આખી ઘંટી પીસી નાખી અને ભક્તિથી ઘંટીનો આકાર પણ નવો જ જોવા મળ્યો. જ્યારે બપોરે રાણબાઈ અને રૂડબાઈ ગાયો ચરાવીને ઘેર પાછા આવ્યા ત્યારે તેમના માટે આ અચંબો હતો કે ઘંટીનું કામ પૂરી રીતે પીસાઈ ગયું હતું. આ અદ્ભુત ચમત્કાર જોઈને તેઓ સમજી ગયા કે આ પવિત્ર કાર્ય કોઈ સાધારણ વ્યક્તિનું નથી, પરંતુ જલારામ બાપા જેવા મહાન સંત જ આ કામ કરી શકે. આ ભાવના સાથે તેઓ બાપાના ચરણોમાં નમન કરવા પડ્યા અને તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરી. તેમનો આભાર પણ માન્યો અને કહ્યું કે બાપા, આ કાર્ય તો માનવ હૃદયનું છે અને તમારા જેવા મહાન સંત જ આ પવિત્ર કાર્ય કરી શકે. બાપાએ જણાવ્યું કે સાચા સંત માટે કાંઈ પણ કામ નાનું કે મોટું નથી. સંત સદભાવે જે કાર્ય કરે છે તે નમ્રતાથી, લોભ વિના અને માન સન્માનની અપેક્ષા રાખ્યા વિના કરે છે. તેઓ નિસ્વાર્થ ભાવથી કોઈ પણ કાર્યમાં મગ્ન રહેતા હોય છે. આ પ્રસંગ બાપાના માનવતા અને સાચા સંતના ગુણોનું ઉત્તમ ઉદાહરણ છે. જલારામ બાપાની આ નિસ્વાર્થ સેવા અને ભક્તિ એ દર્શાવે છે કે સાચા સંત માટે ક્યારેક માન મર્યાદા કે લોકલાજથી દૂર રહીને માત્ર ભક્તિપૂર્વક અને નિસ્વાર્થ ભાવથી સેવા કરવી એ જ સાચી ભક્તિ છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને તેમના અનોખા પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.